નમસ્કાર મિત્રો, રાજેશ પ્રજાપતિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય બ્રહ્માણી માતાજી. આજે આપણે બ્રહ્માણી માતાજીના પ્રાગટ્ય કથાની વાત કરવાના છીએ, બ્રહ્માણી માતાજીના લોકકથાની વાત કરવાના છીએ અને તમને જાણકારી આપવાના છીએ. આ વિડીયો અમારો બનાવવાનો હેતુ તમને માત્ર જાણકારી આપવાનો છે. તો લોકવાયકા છે, લોકકથા છે, આ માન્યતા છે બ્રહ્માણી માતાજીની, એના વિશે તમને વાત કરીએ. ઊંઝા તાલુકામાં કમલી કરીને એક ગામ આવેલું છે. એવું કહેવાય છે કે આ ગામ વર્ષો જૂનું છે અને ત્રણથી ચાર વખત પૂરના કારણે આ ગામ ઉજ્જડ બન્યું હતું. વર્ષો પહેલાં આ જગ્યા એ સરસ્વતી નદી હતી અને ઋષિઓના આશ્રમો હતા. એ વખતે સિદ્ધપુર કપિલ મુનિની કર્મભૂમિ હતી. આ જગ્યા એ જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો, જ્યાં બ્રહ્માણી માતાજીનું પુરાણું મંદિર આવેલું છે. એ વખતે આ વિસ્તાર હેડંબા વન તરીકે જાણીતો હતો. કામલી ગામની ક્યારે વસણી થઈ એનો ચોક્કસ પુરાવો મળ્યો નથી, પણ બે હજાર વર્ષ પહેલાં પંજાબના કરડ પ્રદેશમાંથી કણબી ઉમા પ્રદેશમાં આવી સ્થિર થયા અને સમયાંતરે આજુબાજુ જ્યાં ખેતી થઈ શકે તેવા પ્રદેશ હતા ત્યાં સ્થિર થવા લાગ્યા. આ કામલી ગામમાં પ્રથમ પાટીદારની વસણી થઈ, તેમાં ફોક અટકના કેટલાક પાટીદારો આવીને વસ્યા હતા. આ ગામનું નામ વૈવાંચા બારોટના ચોપડા આધારિત કાયાવાડી હતું, પરંતુ સમયાંતરે અપભ્રંશ થઈ કંબડી થયું અને અંગ્રેજોના યુગમાં કામલી થઈ ગયું. વિક્રમ સંવત આઠસોની આસપાસ આગમની વસણી થઈ હોય તેમાં વૈવાંચા બારોટના ચોપડાના આધારે જાણી શકાય છે કે જ્યારે આ ગામ વસ્યું ત્યારે કોઈને ખબર ન હતી કે ગામની પરવાળે બ્રહ્માણી માતાની પીઠ છે. એક દિવસ કામલી ગામનો રબારી ગાયો ચારતો ચારતો આ જગ્યાએ આવ્યો. તેની ગાયોમાંથી એક ગાય વરખાણાના ઝુંડ નીચે ઊભી હતી, જેનું દૂધ ત્યાં જ ઝરવા લાગ્યું, પણ રબારીને આની ખબર નહીં. આ ગાય હરિસંગ પટેલની હતી. રબારી ગાયો લઈને ઘરે આવ્યો અને હરિસંગ પટેલ તેની ગાયને દોહવા બેઠો, પણ દૂધ ન નીકળ્યું. આમ બીજા દિવસે પણ આ જગ્યાએ ગાયનું દૂધ જરી ગયું. કમલી ગામનો પટેલ બીજા દિવસે ગાયો દોવા બેઠો, પણ દૂધ ન નીકળ્યું. એટલે આ હરિસંગ પટેલે રબારીને કીધું કે અલ્યા, તું મારી ગાયને ચરાવવા જાય છે, પણ દૂધ શું કામ કાઢી લેસ? એટલે રબારી બોલ્યો કે હું તારી ગાયનું દૂધ કાઢતો નથી. એટલે પટેલ બોલ્યો કે તો હું આજે તારી સાથે ગાયો ચરાવવા આવું છું અને જોઉં છું કે મારી ગાય દૂધ કેમ નથી આપતી. રબારી અને પટેલ ગાયો લઈને ગામની પરવાળે આવ્યા. આ પટેલ અને રબારી આ ગાય ઉપર નજર રાખી રહ્યા છે અને પટેલની ગાય ચરતી ચરતી વરખાડાના ઝુંડ નીચે ઊભી રહી અને ત્યાં તેનું દૂધ ઝરવા લાગ્યું. આ દ્રશ્ય જોઈ સત્ય સમજાયું. પછી હરિસંગ પટેલે ગામ લોકોને બોલાવીને વાત કરી, ત્યારે બધા ભેગા થઈ ગાયનું દૂધ જ્યાં જરી રહ્યું હતું ત્યાં ગયા અને ત્યાં ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા ધરતીમાંથી લોહીની ધારા વહી ઉડી એવી લોકવાયકા છે. લોકોએ કોઈ ચમત્કાર જોયો એવી માન્યતા છે. એવું માનીને ખોદવાનું બંધ કરી સૌ પોતપોતાના ઘરે ગયા. એ જ રાત્રે હરિસંગ પટેલને માતાજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે બેટા, હું બ્રહ્માણી માતાજી છું, તારા હાથે મારું પ્રાગટ્ય છે, તો તું મને બહાર કાઢી સ્થાપના કર અને મંદિર બનાવી મારી પૂજા અર્ચના કરજે. બીજા દિવસે હરિસંગ પટેલે ગામના લોકોને બોલાવી માતાજીના આવેલા સ્વપ્નની જાણ કરી. પછી ગામના લોકો ભેગા મળીને તે જગ્યાએ જઈને માતાજીની પીઠ બહાર કાઢી. આ જગ્યા ગામથી દૂર જંગલ વિસ્તારમાં હોવાથી માતાજીની પીઠ ગામમાં લાવવા માટે એકસો અને અઠ્યાવીસ બળદોથી વરત બાંધી પ્રયત્નો કર્યા, પણ અધ વચ્ચે હાલની ચોસઠ માતાજીના મંદિરે પહોંચતા વચ્ચે એક ગાય આવતા સૌ બોલી ઉઠ્યા, હા માં હા. આ શબ્દ બોલતાની સાથે જ વરત તૂટી ગયા. આથી ગામના લોકો સમજી ગયા કે માતાજી ગામમાં આવવા માંગતા નથી. આથી મૂળ જગ્યાએ ઈંટ માટીનું નાનું મંદિર બનાવી માતાજીની પ્રતિષ્ઠા કરી. આ મંદિર સંવત નવસોથી બારસોના સમયગાળામાં બન્યું હશે એવું વૈવાંચા બારોટના ઇતિહાસના આધારે જાણવા મળે છે. સમય જતાં સોલંકી યુગના રાજાએ ઈંટ માટીના મંદિરની જગ્યાએ ફરીથી પથ્થરનું ભવ્ય મંદિર બનાવ્યું. ઘણા વર્ષો પછી આ મંદિર જીર્ણ થતાં માતાજી પાસે રજા માંગી ગામ લોકોએ ભેગા મળી સંવત બે હજાર ચોસઠ આસો વદ ચાર તારીખ અઢાર દસ બે હજાર આઠના રોજ માતાજીની પુનઃ પ્રતિષ્ઠા કરી અને હાલના ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. તો આમ કામલી ખાતે બ્રહ્માણી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર જમદગ્નિ ઋષિની તપોભૂમિમાં આવેલું છે. તેમજ ઘણા વર્ષો પહેલાં માતાજીનું સ્વયંભૂ પ્રગટ હોય જેમની કુળદેવી છે એવા દર્શનાર્થીઓ ભારતના અન્ય રાજ્યોમાંથી પણ કામલી ગામે બ્રહ્માણી માતાના મંદિરે આવે છે, માતાજીના દર્શન કરે છે, પૂજા અર્ચના કરે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરીને ધન્યતા અનુભવે છે. કામલી ગામ એ મહેસાણા જિલ્લામાં આવેલું છે. આ મંદિરની દેખરેખ શ્રી બ્રહ્માણી માતાજી સંસ્થા ટ્રસ્ટ કામલી દ્વારા કરવામાં આવે છે. આ મંદિરમાં જમવા રહેવાની સગવડ ઉપલબ્ધ છે. તદઉપરાંત પૂનમ તથા માતાજીના તહેવારોએ મિષ્ટાન સાથે મફત ભોજનની વ્યવસ્થા, બાળકો માટે રમકડા અને બગીચો સાથે વિશાળ પરિસર, રમતનું મેદાન અને પાર્કિંગ વ્યવસ્થા ઉપલબ્ધ છે. તો આ ઇતિહાસ તમને જણાવ્યો છે. કંઈ ભૂલચૂક હોય કે વધારાની માહિતી હોય તો આપ કમેન્ટમાં જણાવી શકો છો. આવી જ લોકકથા, લોકવાયકા, માન્યતાઓ આપને આપની જાણકારી માટે આપીએ છીએ અને ઇતિહાસ જણાવીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં લખજો જય બ્રહ્માણી માતાજી. મળીએ છીએ કોઈ નવા ઇતિહાસ અને લોકકથા કે દંતકથા સાથે. ત્યાં સુધી આવજો. જય બ્રહ્માણી માતાજી, જય હિન્દ, જય ભારત.